નમસ્કાર, new education journey માં હું મયુર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 ગણિત પ્રકરણ 13 સમપ્રમાણ અને વ્યસ્તપ્રમાણ એના ભાગ 2નો આજે આપણે અભ્યાસ કરીશું. આજે આપણે વ્યસ્ત પ્રમાણનો ખ્યાલ મેળવીશું. જો તમે પ્રથમ વખત વિડીયોને નિહાળી રહ્યા છો તો વિડીયોને લાઈક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શીખીએ વ્યસ્તપ્રમાણ. વ્યસ્તપ્રમાણ બે રાશિઓ નીચે પ્રમાણે પણ પરિવર્તિત થઈ શકે છે. જેમ કે એક રાશિમાં વધારો થાય તો તેને અનુરૂપ બીજી રાશિમાં ઘટાડો થાય, અથવા તો એક રાશિમાં ઘટાડો થાય તો તેને અનુરૂપ બીજી રાશિમાં વધારો થાય. ઉદાહરણ તરીકે એક કામ પૂરું કરવા માટે કારીગરની સંખ્યામાં વધારો થાય તો કામ પૂરું કરવા માટે લાગતા સમયમાં ઘટાડો થાય છે. એ જ પ્રમાણે જો કોઈ નિયત અંતર કાપવા માટે ઝડપમાં વધારો થાય તો તેને અનુરૂપ સમયમાં ઘટાડો થાય છે. આ બાબત સમજવા માટે આપણે નીચે આપેલ સ્થિતિનો વિચાર કરીએ. શાહિદા તેની શાળાએ ચાર અલગ અલગ રીતે જઈ શકે છે: ચાલીને, દોડીને, સાયકલ ઉપર અથવા તો કારમાં. હવે તમારે નીચેના કોષ્ટકનો અભ્યાસ કરવાનો છે. જો જાહિદા ચાલીને જાય છે તો તેની ઝડપ 3 કિલોમીટર પ્રતિ કલાક હશે, એટલે કે તેને અંતર કાપવા માટે 30 મિનિટનો સમય લાગશે. જો તે દોડીને જાય છે તો તેની ઝડપ છે એ 6 કિલોમીટર પ્રતિ કલાક બનશે, એટલે કે એને શાળા જતા 15 મિનિટ લાગશે. જો તે સાયકલ દ્વારા શાળાએ જાય છે તો તેની ઝડપ 9 કિલોમીટર પ્રતિ કલાક બનશે, તો સમય છે એ 10 મિનિટ લાગશે. જો તે કાર દ્વારા શાળામાં જાય છે તો તે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય તો તેને 2 મિનિટનો સમય લાગે છે. તો અહીં તમે જોઈ શકો છો કે જેમ જેમ ઝડપ વધે છે તેમ સમય છે એ ઓછો લાગે છે. એટલે કે અહીંયા આપણને એક રાશિમાં જેમ જેમ આપણે વધારો કરીએ છીએ તો બીજી રાશિમાં તેટલા જ પ્રમાણમાં આપણને ઘટાડો થયેલો જોવા મળે છે. ચાલો એક બીજું ઉદાહરણ જોઈએ. એક શાળા ગણિતના પાઠ્યપુસ્તક માટે રૂપિયા 6000 ખર્ચ કરવા માંગે છે. રૂપિયા 40 પ્રતિ પુસ્તકના દરે કેટલા પુસ્તક ખરીદી શકાય? અહીં સ્પષ્ટ છે કે 150 પુસ્તક ખરીદી શકાય. હવે જો પુસ્તકની કિંમત રૂપિયા 40થી વધારે હોય તો આપેલ રકમમાં 150થી ઓછા પુસ્તકોની ખરીદી શક્ય બનશે. હવે તમારે નીચેનું કોષ્ટક જોવાનું છે.
હવે તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે જો એક પુસ્તકની કિંમત 40 રૂપિયા હોય તો આપણે 6000 રૂપિયામાંથી 150 પુસ્તકો ખરીદી શકીએ છીએ. પરંતુ જો પુસ્તકની કિંમત વધે છે તો પુસ્તકની સંખ્યા પણ આપણને ઘટેલી જોવા મળે છે. એટલે કે જો તમે પુસ્તકની કિંમત વધારે રાખશો તો તમે ઓછી સંખ્યામાં પુસ્તક ખરીદી શકો છો. તમે શું અવલોકન કર્યું? તમે જોઈ શકો છો કે જ્યારે એક પુસ્તકની કિંમતમાં વધારો થાય છે ત્યારે નિયત રકમમાં ખરીદી શકાય તેવા પુસ્તકોની સંખ્યામાં ઘટાડો થયેલો જોવા મળે છે. જ્યારે પુસ્તકની કિંમત રૂપિયા 40થી વધીને 50 થાય છે ત્યારે તેની વૃદ્ધિમાં થતો ગુણોત્તર 4:5નો છે અને તેને અનુરૂપ પુસ્તકોની સંખ્યા 150થી ઘટીને 120 થાય છે. તેથી તેમનો ગુણોત્તર 5:4 થાય છે. અર્થાત આ બંને ગુણોત્તરો એકબીજાના વ્યસ્ત છે. ધ્યાન આપો કે બે રાશિઓને અનુરૂપ મૂલ્યનો ગુણાકાર અચળ હોય છે. જેમ કે 40 ગુણ્યા 150 બરાબર 50 ગુણ્યા 120, તો આપણને જવાબ છે એ 6000 મળે છે. તો અહીંયા આપણને દરેક સ્થિતિમાં બે રાશિઓનો ગુણાકાર આપણને 6000 પ્રાપ્ત થશે. એટલે કે અહીંયા ગુણાકાર આપણને અચળ જોવા મળે છે. હવે જો આપણે એક પુસ્તકની કિંમત x અને ખરીદી શકાય તેવા પુસ્તકોની સંખ્યાને y તરીકે દર્શાવીએ તો જ્યારે xમાં વધારો થાય છે ત્યારે yમાં ઘટાડો થશે અને તે જ પ્રમાણે xમાં ઘટાડો થાય તો yમાં વધારો થશે. હવે બંનેનો ગુણાકાર xy અચળ રહે છે, તે અગત્યનું છે. આમ આપણે કહી શકીએ કે x એ yના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે અને y એ xના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે. આમ બે રાશિઓ x અને y એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે તેમ આપણે કહી શકીએ છીએ. જો તેમની વચ્ચે xy બરાબર k પ્રકારનો કોઈ સંબંધ હોય તો અહીં કે આપણને અચળાંક જોવા મળે છે. હવે જો xના મૂલ્યો x1 અને x2ને અનુરૂપ yના મૂલ્યો અનુક્રમે y1 અને y2 હોય તો x1 ગુણ્યા y1 બરાબર x2 ગુણ્યા y2, અર્થાત x1 ભાગ્યા x2 બરાબર y2 ભાગ્યા y1 થાય. તો હવે આપણે આ સૂત્રનો ઉપયોગ એ વ્યસ્ત પ્રમાણના દાખલાના ઉકેલ માટે કરીશું. આમ આપણે કહી શકીએ છીએ કે x અને y એ વ્યસ્ત પ્રમાણમાં છે. હવે આપણે થોડાક એવા ઉદાહરણ જોઈએ જેમાં વ્યસ્ત પ્રમાણનો ઉપયોગ થતો હોય. ઉદાહરણ 7. એક ટાંકીને 1 કલાક અને 20 મિનિટમાં ભરવા માટે 6 પાઇપનો ઉપયોગ કરવો પડે છે. હવે જો ફક્ત 5 પાઇપનો ઉપયોગ કરીએ તો ટાંકીને ભરાતા કેટલો સમય લાગે? તો અહીંયા આપણને બે રાશિ આપેલી છે. એક આપણને આપેલો છે સમય અને બીજી રાશિ આપણને અહીંયા આપેલી છે પાઇપની સંખ્યા. તો સૌપ્રથમ અહીંયા આપણે કોષ્ટક બનાવીશું.
અહીં કોષ્ટકમાં આપણે લખીશું પાઇપ, અહીં આપણે લખીશું રાશિ બીજી છે એ આપણને આપેલો છે સમય. હવે પાઇપની સંખ્યાને આપણે એક્સ તરીકે લઈશું અને સમયને આપણે વાય તરીકે લઈશું. હવે અહીંયા આપણે સમય છે એ મિનિટમાં બતાવીશું. અહીંયા આપણને પાઇપ આપેલી છે 6. 6 પાઇપ માટે આપણે સમય આપેલો છે 1 કલાક અને 20 મિનિટ. હવે તમે કલાકને મિનિટમાં રૂપાંતર કરશો તો લખાશે 1 કલાક બરાબર 60 મિનિટ, એટલે કે 60 વત્તા 20, એટલે કે અહીંયા આપણને 6 પાઇપ માટેનો સમય એ 80 મિનિટ મળે છે. હવે તમારે 5 પાઇપનો ઉપયોગ કરવાનો છે, તો તેના માટે કેટલો સમય લાગશે એ તમારે શોધવાનો છે. હવે આપણને ખ્યાલ છે કે જો આપણે પાઇપોની સંખ્યા વધારીએ તો ટાંકી ભરાતા સમય ઓછો લાગશે અને જો આપણે પાઇપોની સંખ્યા ઘટાડીએ છીએ તો સમય છે એ વધારે લાગશે. એટલે કે અહીંયા આપણને સ્થિતિ છે એ વ્યસ્ત પ્રમાણની આપેલી છે, માટે આપણે લખી શકીએ છીએ કે આપેલ સ્થિતિ એ વ્યસ્ત પ્રમાણ છે. હવે આપણને વ્યસ્ત પ્રમાણનું સૂત્ર ખ્યાલ છે, x1 into y1 બરાબર x2 into y2. હવે આ રાશિને આપણે લઈશું x1, અહીંયા રાશિ મળશે આપણને y1, અહીં મળશે આપણને x2 અને અહીં આપણે આ રાશિને કહીશું y2. આપણે y2ની કિંમત શોધવાની છે. હવે આપણે કિંમત મૂકીશું. અહીંયા આપણને x1ની કિંમત આપેલી છે 6, y1 આપણને આપેલા છે 80, x2 આપણને આપેલા છે 5 અને y2 આપણે શોધવાના છે. હવે 5 એ બરાબરની બીજી બાજુ જાય તો સંખ્યા છે એ છેદમાં લખાશે, માટે આપણે લખી શકીએ છીએ 6 ગુણ્યા 80 ભાગ્યા 5 બરાબર y2. હવે આપણે આ રાશિને આ પ્રમાણે પણ લખી શકીએ છીએ, y2 બરાબર 6 ગુણ્યા 80 ભાગ્યા 5. હવે આપણને ખ્યાલ છે 80ના ભાગ પડે છે 16 પંચા 80, અહીંયાથી 5 5 નીકળી જશે. 16 ગુણ્યા 6 કરશો એટલે આપણને જવાબ મળશે 16 છંગ 96, એટલે કે અહીંયા આપણને y2ની કિંમત મળશે 96. એટલે કે જો આપણે 5 પાઇપનો ઉપયોગ કરીશું તો આપણને ટાંકી ભરાતા 96 મિનિટનો સમય લાગશે.
હવે આપણે અહીંયા આપણને સમય એ મિનિટમાં આપેલો છે. હવે તમારે તેને કલાકમાં રૂપાંતર કરવાનો છે. હવે આપણે 96ના બે ભાગ પાડીશું તો લખાશે 60 મિનિટ. આપણને ખ્યાલ છે 60 મિનિટ એટલે 1 કલાક અને અહીં આપણને બીજો ભાગ મળશે 36 મિનિટ. તો આપણે કહી શકીએ છીએ કે ટાંકી ભરાતા 1 કલાક અને 36 મિનિટનો સમય લાગશે. તો આ પ્રમાણે તમે દાખલાનો ઉકેલ સરળતાથી વ્યસ્ત પ્રમાણના સૂત્રના આધારે મેળવી શકો છો. ઉદાહરણ 8. એક છાત્રાલયમાં 100 વિદ્યાર્થીઓ છે અને 20 દિવસ ચાલે તેટલી ભોજન સામગ્રી પડેલ છે. હવે જો 25 વિદ્યાર્થીઓ નવા આવે તો ભોજન સામગ્રી કેટલા દિવસ ચાલશે? તો અહીંયા આપણને બે રાશિ આપેલી છે. એક આપણને આપેલા છે વિદ્યાર્થીઓ અને બીજી રાશિ આપણને આપેલી છે દિવસની સંખ્યા, એટલે કે અહીંયા આપણને દિવસ આપેલા છે. તો સૌપ્રથમ આપણે કોષ્ટક બનાવીશું. તો અહીં આપણે લખીશું વિદ્યાર્થીઓ અને આપણને બીજી રાશિ આપેલી છે દિવસ. હવે જો છાત્રાલયમાં 100 વિદ્યાર્થીઓ હોય તો 20 દિવસ સુધી ભોજન ચાલે એટલી સામગ્રી છે. હવે જો 25 વિદ્યાર્થીઓ નવા આવે, એટલે કે 100 વિદ્યાર્થીઓ હતા અને બીજા 25 વિદ્યાર્થીઓ નવા આવે છે, એટલે કે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બનશે 125. તો ભોજન સામગ્રી કેટલા દિવસ ચાલશે? હવે આપણને ખ્યાલ છે કે જો આપણે વિદ્યાર્થીઓની સંખ્યા વધારીશું તો ભોજન સામગ્રી છે એ ઓછા દિવસ ચાલશે. એટલે કે અહીંયા આપણને સ્થિતિ આપેલી છે એ સ્થિતિ એ વ્યસ્ત પ્રમાણની છે. જો તમે વિદ્યાર્થીઓની સંખ્યા ઘટાડશો તો ભોજન સામગ્રી એ વધુ દિવસ ચાલશે અને જો તમે સંખ્યા વધારો છો તો ભોજન સામગ્રી એ ઓછા દિવસ ચાલશે. હવે આપણને વ્યસ્ત પ્રમાણ સૂત્ર ખ્યાલ છે, x1 into y1 બરાબર x2 into y2. હવે આ રાશિને આપણે કહીશું x1, અહીં લખાશે y1, આને કહીશું x2, આને કહીશું આપણે y2. આપણે y2ની કિંમત શોધવાની છે. હવે આપણે કિંમત મૂકીશું. અહીં આપણને x1 આપેલા છે 100 ગુણ્યા y1 આપણને આપેલા છે 20, x2ની કિંમત આપણને આપેલી છે 125. આપણે y2ની કિંમત શોધવાની છે. હવે આપણે 125ને બરાબરની બીજી બાજુ લઈ જવાના છે, માટે 125 એ 100 ગુણ્યા 20ના છેદમાં લખાશે. માટે લખાશે y2 બરાબર 100 ગુણ્યા 20 છેદમાં 125. હવે તમે 25ના ભાગ પાડશો તો લખાશે 25 પંચા 125. તો અહીંયા છેદ ઉડે છે 25 400, 5 4 20. 4 ગુણ્યા 4 કરશો એટલે આપણને જવાબ મળશે 4 4 16. એટલે કે અહીંયા કે જો 25 વિદ્યાર્થીઓ નવા ઉમેરાય તો ભોજન સામગ્રી છે એ 16 દિવસ ચાલશે. તો આ પ્રમાણે તમે વ્યસ્ત પ્રમાણના આધારે જવાબ લખી શકો છો. ઉદાહરણ 9. જો 15 કારીગર એક દિવાલ 48 કલાકમાં બનાવી શકે તો આ જ કામને 30 કલાકમાં પૂરું કરવા માટે કેટલા કારીગર જોઈએ? તો અહીંયા આપણને બે રાશિ આપેલી છે, તો અહીંયા આપણને એક રાશિ આપેલી છે કારીગરની સંખ્યા એટલે કે વ્યક્તિઓની સંખ્યા, અને આપણને બીજી રાશિ આપેલી છે સમય. અહીંયા આપણે લખીશું કારીગર અને અહીં આપણે લખીશું સમય. જો 15 કારીગર હોય તો દિવાલ બનાવવા માટે આપણને 48 કલાક લાગે છે. જો આ જ કામ આપણે 30 કલાકમાં કરવું હોય તો કેટલા કારીગરની જરૂર પડશે? આપણને ખ્યાલ છે, જો આપણે કારીગરની સંખ્યા વધારીએ તો કામ છે એ આપણે ઓછા સમયમાં પૂરું કરી શકીએ છીએ. તો આપણે કહી શકીએ છીએ કે આ સ્થિતિ આપણને વ્યસ્ત પ્રમાણની જોવા મળે છે. માટે આપણે લખીશું કે આપેલ સ્થિતિ એ વ્યસ્ત પ્રમાણ છે. હવે આપણને વ્યસ્ત પ્રમાણનું સૂત્ર ખ્યાલ છે, x1 into y1 બરાબર x2 into y2. હવે આ રાશિને આપણે કહીશું x1 અને કહીશું y1, અહીં આપણે કહીશું x2, અહીં આપણે આ રાશિને કહીશું y2. હવે તમારે કિંમત મૂકવાની છે x1, તો અહીંયા આપણને જવાબ મળે છે 15 ગુણ્યા y1 એટલે મળશે 48. x2 આપણે શોધવાના છે અને y2ની કિંમત આપણને આપેલી છે 30. હવે આપણે 30ને બરાબરની બીજી બાજુ લઈ જઈએ તો 30 છે એ સંખ્યા છેદમાં લખાશે. માટે આપણને જવાબ મળે છે x2 બરાબર 15 ગુણ્યા 48 છેદમાં 30. હવે આપણને ખ્યાલ છે 15ના ઘડિયામાં 30 આવે છે, માટે છેદ ઉઠશે 15 દુ 30 અને આપણે 48ને 2 વડે ભાગ ચલાવીશું તો આપણને જવાબ મળશે 24 દુ 48. એટલે કે અહીંયા આપણને x2ની કિંમત આપણને 24 મળે છે. તો આપણે કહી શકીએ છીએ કે જો આપણે 30 કલાકમાં કામ પૂરું કરવું હોય તો આપણે 24 કારીગરની જરૂર પડશે.
તો આ પ્રમાણે તમે વ્યસ્ત પ્રમાણના સૂત્રના આધારે સરળતાથી દાખલાનો ઉકેલ મેળવી શકો છો. તો આ પ્રમાણે આપણે દાખલાનો ઉકેલ મેળવવાનો છે. આપણને સ્વાધ્યાય 13.2ના દાખલા એ વ્યસ્ત પ્રમાણ આધારિત આપેલા છે. હવે તમારે સ્વાધ્યાય 13.2ના દાખલા ઘરે પ્રેક્ટિસ કરવાની છે. જરૂર જણાય તો તમે શિક્ષકની મદદ લઈ શકો છો.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા નવા વિડીયો તમને સૌ પ્રથમ મળતા રહેશે. Thank you.